જય કુબેર. આજ રોજ અમાસ નિમિત્તે વડોદરાથી કરનાળી દર્શને જતા ભક્તો માટે અહીંયા હનુમાનજી મંદિર ખાતે સિદ્ધપુર મંદિરે મા કૃપા ગ્રુપ દ્વારા સંજય ઠાકોર, પ્રિતેશ ઠાકોર અને તેમની ટીમ દ્વારા આજ રોજ 500 કિલો ખમણનું આયોજન કરેલ છે અને 1000 કપ ચાનું વિતરણ કરેલ છે, જેથી બધા ભક્તોએ લાભ લીધો છે અહીંયા. અને આ સેવા અમે અવિરતપણે દર અમાસે ચાલુ રાખીશું.
કોના માર્ગદર્શન હેઠળ?
આ સેવા અમે અમારા ધારાસભ્ય શૈલેષ મહેતા સોટ્ટાના માર્ગદર્શનથી દર અમાસે આ ભંડારા ચલાવીએ છીએ. જય કુબેર. આજ રોજ અમાસ નિમિત્તે વડોદરાથી કરનાળી દર્શને જતા ભક્તો માટે અહીંયા હનુમાનજી મંદિર ખાતે સિદ્ધપુર મંદિરે મા કૃપા ગ્રુપ દ્વારા સંજય ઠાકોર, પ્રિતેશ ઠાકોર અને તેમની ટીમ દ્વારા આજ રોજ 500 કિલો ખમણનું આયોજન કરેલ છે અને 1000 કપ ચાનું વિતરણ કરેલ છે, જેથી બધા ભક્તોએ લાભ લીધો છે અહીંયા. અને આ સેવા અમે અવિરતપણે દર અમાસે ચાલુ રાખીશું.
કોના માર્ગદર્શન હેઠળ?
આ સેવા અમે અમારા ધારાસભ્ય શૈલેષ મહેતા સોટ્ટાના માર્ગદર્શનથી.